મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 25 ફેબ્રુઆરીથી લઈને 4 માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે, પાકિસ્તાન તરફની સાયક્લોનિક સિસ્ટમ કેટલા અંશે ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક ભાગોને અસર કરશે. ઉપરાંત મિત્રો, પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળશે, વરસાદની પણ શક્યતા રહેલી છે, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે અને મહત્તમ તાપમાન કેટલા ડિગ્રી સુધી જઈ શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપવાના છે. વિડીયોને 100% અને અંત સુધી જોશો તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. અત્યારે આ જે અહેવાલ છે એ ટૂંકમાં અહેવાલ આપી રહ્યા છે. હવે મિત્રો, વિસ્તારથી તમને અહેવાલ પ્રમાણે જણાવી દઈએ તો અત્યારે જ્યારે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હારમાળા ઉત્તર ભારતમાં જોવા મળી રહી છે, જેના ભાગરૂપે થઈને ગુજરાત તરફ એક શીતલહેર પણ જોવા મળી છે અને ગુજરાતમાં એક ઠંડીનો માહોલ પણ સર્જાઈ ગયો છે. બીજી તરફ મિત્રો, પાકિસ્તાન તરફની સાયક્લોનિક સિસ્ટમ, ઉત્તર ભારત તરફનું ડબલ્યુડી અને બંને સિસ્ટમોના સંયુક્ત ભાગરૂપે થઈને રાજસ્થાન, ઉત્તર ભારત અને ગુજરાતના વાતાવરણમાં આગામી 24 કલાકમાં પલટો આવે તેવી શક્યતા છે. અત્યારે મિત્રો, કહી શકાય કે રાજસ્થાનના દક્ષિણી પટ્ટામાં એક સામાન્ય વરસાદની સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. પાકિસ્તાનના પણ અંદાજિત 40થી 50% વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમની અસર શરૂ થઈ ગઈ છે અને આગામી 24 જ કલાકમાં રાજસ્થાનના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. મધ્યપ્રદેશના પણ અનેક ભાગોમાં વરસાદ થશે અને ઉત્તર ભારતમાં ડબલ્યુડી ભયંકર સક્રિય થયું છે, જેના ભાગરૂપે થઈને જોરદાર બરફવર્ષા અને વરસાદ થાય તેવી શક્યતા છે. એની અસરના લીધે થઈને એક શીતલહેર સાથે એક વરસાદી માહોલ રાજસ્થાન અને ગુજરાતને જોવા મળનારો છે. ઉપરાંત મિત્રો, અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ ગુજરાતને મળી રહ્યા છે. ઉપરાંત ગુજરાતમાં પવનનું પ્રમાણની વાત કરી દઈએ તો આગામી 2-3 દિવસ ગુજરાતના અનેક વિસ્તારમાં 5થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં તો 30થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન અને ઓવરઓલ ગુજરાતમાં 5થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પ્રથમ તાપમાનની વાત કરીએ તો તાપમાનનો પારો અત્યારે ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રી કરતાં નીચે જોવા મળ્યું છે. ઠંડીમાં નોંધપાત્ર વધારો થયો છે અને મહત્તમ તાપમાન 31 ડિગ્રી કરતાં વધારે જોવા મળી રહ્યું છે. એટલે મિત્રો, બપોર દરમિયાન જોરદાર ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે જોરદાર ઠંડીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. ઠંડા પવનો સાથે એક શીતલહેર જોવા મળી છે, જેના ભાગરૂપે થઈને મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડીનું પ્રમાણ વધારે રહેશે, પરંતુ બપોર દરમિયાન ગરમીનો પારો થોડો વધારે ઉપર જશે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં આ જે સિસ્ટમો છે કેટલા અંશે આગળ વધે છે અને કયા વિસ્તારોને વધારે ગમરોળી શકે છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમને સ્ક્રોલિંગ ડાઉન કરીને સમજાવીશું. આજે તારીખ 25 છે, ત્યારબાદ 26 તારીખથી જ આ સિસ્ટમની અસર શરૂ થઈ જશે. રાજસ્થાન, ગુજરાત સહિત ઉત્તર ભારતના અનેક વિસ્તારોને ડબલ્યુડી અને સાયક્લોનિક સિસ્ટમ બંને સિસ્ટમોની અસર જોવા મળવાની છે. એટલે રાજસ્થાનના અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ છે. ગુજરાતના પણ વાતાવરણમાં પલટો આવે, મધ્ય ભારતના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. પાકિસ્તાનના કોઈ કોઈ વિસ્તારોમાં 1 ઇંચથી લઈને 2 ઇંચ જેટલો વરસાદ થાય તેવી શક્યતા છે, કારણ કે આ સિસ્ટમ એટલી મજબૂત છે કે જેમાં ભેજનું પ્રમાણ અને જે લો ક્લાઉડ છે બંને ફોર્મેશન વધારે જોવા મળ્યું છે, જેના ભાગરૂપે થઈને આ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, 29 ફેબ્રુઆરી અને 1 માર્ચની આસપાસ ફરીથી એક મજબૂત ડબલ્યુડી સક્રિય થાય, પાકિસ્તાન તરફથી સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે. બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ફરીથી વાતાવરણમાં પલટો આવશે, જેમાં રાજસ્થાન, ગુજરાત અને ઉત્તર ભારતના અનેક વિસ્તારોને અસર થશે અને જેની અસરના ભાગરૂપે થઈને બીજી અને ત્રીજી માર્ચની આસપાસ ગુજરાતમાં એક ઘાટા વાદળો જોવા મળે અને જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો વરસાદની પણ શક્યતા વધુ રહેલી છે. તમે જોઈ શકો છો કે ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તે હવે ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક વિસ્તારોને ફોકસ કરી રહ્યું છે. ઉત્તર ભારતમાં તો ભયંકર કહી શકાય કે એક મિની વાવાઝોડા જેવું વરસાદી વાતાવરણ સર્જાય અને બરફ વર્ષા થાય, જેના ભાગરૂપે થઈને તેની અસર છે કે ગુજરાત, રાજસ્થાનને જોવા મળનારી છે. અને આ ડબલ્યુડી જ્યારે વિદાય લેશે ત્યારબાદ તેના ઉપરથી જે બર્ફીલા પવનો છે રાજસ્થાન અને ગુજરાતને મળવાના છે, એટલે આપણને ઠંડીમાં હજુ પણ રાહત મળવાની નથી. ચોક્કસથી તારીખ ચોથી 5મી માર્ચ સુધી તો આપણને ઠંડીનો માહોલ સર્જાશે અને ત્યારબાદ પણ એક પછી એક ડબલ્યુડી સક્રિય થવાના છે, જે ચોથી અને 5મી માર્ચની આસપાસ થઈ શકે છે. એ વિસ્તારથી તમને આવનારા દિવસોમાં માહિતી આપી દઈશું, પરંતુ 5મી માર્ચની આસપાસ પણ ફરીથી સાયક્લોનિક સિસ્ટમ સર્જાય, ડબલ્યુડી સર્જાય, એટલે આ બંને સિસ્ટમો આ વખતે આપણને ઘણી બધી અસર કરનારી છે. અવારનવાર બનતી નવી સિસ્ટમો માટે આપણી વિડીયો હંમેશા જોતા રહેજો અને વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. એટલે મિત્રો, ઓવરઓલ જણાવીએ, ટૂંકું ને ટચ જણાવીએ તો ગુજરાતમાં કોઈ કોઈ વિસ્તારમાં તારીખ 26 અથવા તો 27 ફેબ્રુઆરીએ છાંટાછૂટી થઈ શકે છે. જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, લો ક્લાઉડની સંખ્યા વધુ થાય તો જે તે વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. ત્યારબાદ તારીખ 1, 2 અને 3 માર્ચની આસપાસ પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે આ જે સિસ્ટમો આવનારા દિવસોમાં કેટલી સક્રિય થશે અને કઈ જગ્યાએ વધારે અસર કરશે તમામ પ્રકારની માહિતી આપી દઈશું, પરંતુ તારીખ 1, 2, 3 માર્ચ ખાસ ગણીને ચાલવી, જે નુકસાનીવાળો વરસાદ લાવે તેવી સિસ્ટમ અત્યારે લાગી રહી છે. તો મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો થોડું તેને ઢાંકીને રાખજો અને ઉપર તાડપત્રી રાખજો, જેથી અગમચેતીના ભાગરૂપે આપણને ભારે નુકસાની ન થાય. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.